ખેડાના નડિયાદમાં ઉર્જા પખવાડિયું ઉજવવામાં આવ્યું. ખેડાના નડિયાદમાં ઉર્જા પખવાડિયું ઉજવવામાં આવ્યું, જેમાં બાસુંદીવાલા પબ્લિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગુજરાત સરકારના ગુજરાત ઉર્જા વિકાસ એજન્સીના અધિકારીઓ દ્વારા રેલી કાઢી ઉર્જા બચાવોના નારા લગાવી સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઉચ્ચારણ કરી લોકોમાં જાગૃતિ લાવવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ગુજરાત સરકારના ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી જેડા દ્વારા ઉર્જા બચત અને સંરક્ષણ અંગેની જાગૃતિ ફેલાય તેવા હેતુથી તારીખ સોળ એક બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર પચીસ દરમિયાન ઉર્જા પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ હેઠળ કાર્યરત Gujarat Council on Science and ટેકનોલોજીના હેઠળ કાર્યરત ડોક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ખેડા દ્વારા ઉર્જા પખવાડિયાની ઉજવણી અંતર્ગત તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ બાસુંદીવાલા પબ્લિક હાઈસ્કૂલ ખાતે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉજવણીના ભાગરૂપે ઉર્જા વોક, લેક્ચર, ઉર્જા બચત અંગે વિડીયો અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શાળાના પંચ્યાસી જેટલા વિદ્યાર્થી તથા દસ જેટલા શિક્ષકો ઉપસ્થિત રહેલ. કાર્યક્રમમાં ડોક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર શ્રી ભાવિકા મકવાણા, દિવ્યાંગભાઈ, ભૂમિકાબેન ઉપસ્થિત રહ્યા.
અ, મારું નામ ભાવિકા મકવાણા છે અને હું ડોક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં એઝ અ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું, જે Gujarat Council on Science and ટેકનોલોજીના અંડરમાં આવે છે. અને આજ રોજ અ, ઉર્જા વિકાસ એજન્સી જેડા દ્વારા અ, રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે બાસુદીવાલા પ્રાથમિક અ, શાળામાં છે, જેનું સ્થળ છે બાસુદીવાલા પ્રાથમિક શાળાથી મહાગુજરાત સર્કલ સુધી અમે રેલીનું આયોજન કરી ક- કરી રહ્યા છે, જેનો ઉદ્દેશ્ય છે કે અ, ઉર્જાનું બચત કઈ રીતે કરી શકાય, જેના સ્લોગનો પ્લેકાર્ડ દ્વારા અમે અ, બોલાવીને અ, જનતાને અમે સંદેશો પહોંચાડવાના છે કે ઉર્જાની બચત કઈ રીતે કરી શકાય.
આમાં કેટલા બાળકો અને કેટલા ટીચરો આ રેલીમાં જોડાયા છે?
આમાં સાહીઠ થી સિત્તેર જેટલા બાળકો તથા અ, પાંચથી છ જેટલા શાળાના ટીચર્સ તથા પ્રિન્સિપલ શ્રી અને અમારા સીએસસી સ્ટાફ અહીંયા ઉપસ્થિત રહેલ છે.